India 9 News, Mirror of Truth.
24 કડી વિધાનસભા પેટા ચૂંટણીનો મામલો. આમ આદમી પાર્ટીના કડીના ઉમેદવાર જગદીશ ચાવડાએ કરી યુદ્ધના ધોરણે ચૂંટણી પ્રચારની શરૂઆત. આમ આદમી પાર્ટી વિધાનસભા ઇલેક્શન જીતવા માટે સ્ટાર પ્રચારકો ઉતર્યા મેદાને. 5 જૂન પર્યાવરણ દિવસ નિમિત્તે આમ આદમી પાર્ટી કડી વિધાનસભાના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારો તથા આગેવાનો સાથે રહીને વૃક્ષારોપણ કર્યું. ચૂંટણી પ્રચારની શરૂઆત વૃક્ષારોપણ કરીને વિશ્વ પર્યાવરણ દિવસની શુભકામના પાઠવી હતી. આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે રહીને એક રેલીનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું, જે કડીના મુખ્ય માર્ગો ઉપર ફરશે અને પર્યાવરણ જાગૃતિ તથા કડીના મુખ્ય સમસ્યાઓને લઈને ઉતરશે ચૂંટણી પ્રચારમાં. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તથા સૌ કાર્યકર્તાઓ સાથે આમ આદમી પાર્ટીના વિધાનસભાના ઉમેદવાર જગદીશ ચાવડાએ કોન્ફરન્સ યોજી હતી. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.
સૌ સાથી પ્રેસ મીડિયાઓનું હાર્દિક સ્વાગત છે. સાથે સાથે મારી સાથે છે જગદીશ ચાવડાજી, જીતેન્દ્ર ઉપાધ્યાયજી, વિજય પટેલજી અને ભરત પટેલજી. આજે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં બે પેટા ચૂંટણીઓ ડિક્લેર થઈ છે અને બંને ચૂંટણીઓ પર આમ આદમી પાર્ટીએ એક યુવા લડાયક નેતાઓને ઉમેદવારી આપી છે. કડીમાં જગદીશ ચાવડાજી, જે છેલ્લા કેટલા વખતથી 10 વર્ષથી આંદોલનકારી ચહેરો છે અને દરેક વર્ગ માટે તેમણે અવાજ ઉઠાવ્યો છે, સાથે સાથે આ બહેરી બોબડી સરકારને ઝુકાવી પણ છે અને દરેક વર્ગ માટે તેમને કામ કરવા માટે હંમેશા સફળ રહ્યા છે. હું આજે આમ આદમી પાર્ટી તરફથી એક વિનંતી પત્ર જે લોન્ચ કરવા જઈ રહ્યા છે, જે કડી વિધાનસભાના લોકો માટે જગદીશ ચાવડા તરફથી વિનંતી પત્ર છે. આમ આદમી પાર્ટી કડી વિધાનસભા 24માં ઘરે ઘરે જશે. લોકોને જગદીશ ચાવડાજીનો શું વિચાર છે, આમ આદમી પાર્ટી જે રોડ રસ્તા, સરકારી શાળાઓ, આરોગ્ય, શિક્ષણ વગેરે જે બેઝિક મુદ્દાઓ છે એના ઉપર કામ કરશે. તેમજ આઝાદી પછી વર્ષો પછી પણ ભારત ભાજપનું શાસન હોય કે કોંગ્રેસનું શાસન હોય, પણ કડી ક્યાંક ને ક્યાંક કડીની જનતાઓ વંચિત રહી છે, એ મુદ્દાઓ ઉપર કામ કરશે અને કડીની જનતા જગદીશ ચાવડાજીને જો વિધાનસભા સુધી પહોંચાડશે તો તેમના વચનબદ્ધ રહેશે. તે પ્રત્યેનું વિનંતી પત્ર અમે આજે લોન્ચ કરવા જઈ રહ્યા છે. તો આ છે તેનું વિનંતી પત્ર,
કન્ટિન્યુ કન્ટિન્યુ કરો.
જેમાં જગદીશ ચાવડાજીએ અમુક મુદ્દાઓ લખ્યા છે કે તે કડીના જ રહેવાસી છે, તેમનું ભણતર, સાથે સાથે તેમણે કેટલા વર્ગ માટે કાર્ય કર્યા છે, કયા આંદોલનો કર્યા છે અને જો તે જીતશે તો કયા મુદ્દાઓ પર કડીની જનતા માટે કાર્ય કરશે, તે વિનંતી પત્ર છે.
કેવી તૈયારી છે અને શું કહેવા માંગશો?
કડીની સર્વ જનતાને મારા નમસ્કાર. હું જગદીશ ચાવડા, આમ આદમી પાર્ટી દ્વારા મને 24 કડી વિધાનસભાની 2025ની પેટા ચૂંટણીનો ઉમેદવાર જાહેર કરવામાં આવેલ છે. આજથી અમે અમારી પાર્ટીના તમામ સાથી મિત્રો દ્વારા કેમ્પેનિંગની શરૂઆત કરીએ છીએ, ચૂંટણી પ્રચારની શરૂઆત કરીએ છીએ અને આ પ્રેસ વાર્તામાં તમામ મીડિયાના મિત્રોનું સ્વાગત છે. હું કડીની જનતાને અહીંયાથી એ વચન આપવા આવ્યો છું કે આપનો દીકરો, હું કડીના ખાવડ ગામનો વતની છું, ખેડૂત પુત્ર છું, સામાન્ય પરિવારમાંથી આવું છું અને આપ સૌના સુખ દુઃખને બરાબર સમજુ છું. હું આપની વચ્ચે એ વાત લઈને આવ્યો છું કે કડીના સર્વાંગી વિકાસ માટે, તમામ જાતિ સમુદાયના પડતર કાર્યો માટે, એના પ્રશ્નો વાચા આપવા માટે તમારી સાથે ખભે ખભો મિલાવીને એ પ્રશ્નો જે આઝાદીના 75 વર્ષ સુધી કોઈએ ઉપાડ્યા નથી એ ઉપાડવા માટે હું કટિબદ્ધ છું અને હું વચન આપું છું. સાથીઓ, કડી તાલુકાના મોટા ભાગના પાયાના પ્રશ્નો બેઝિક 4-5 છે કે જેમાં કડી ખેતી પ્રધાન વિધાનસભા છે, આમાં મોટાભાગે ખેડૂતો વધારે રહે છે. ખેડૂતોના પ્રાણ પ્રશ્નો છે કે પાણી એમને સમયસર મળે, ખાતર એમને સમયસર મળે. અહીંયા ખાતરની એવી પરિસ્થિતિ છે કે ખેડૂતોને રીસરનું વેટિંગમાં રહેવું પડે છે. ખાતરનું ઉત્પાદન થાય છે પણ ખેડૂતો સુધી પહોંચતું નથી. એ મોટા મોટા જે શેડમાં, ઇન્ડસ્ટ્રીયલમાં થતું હોય છે ત્યાં પહોંચી જાય છે. એ રોકવાની મારી જવાબદારી છે. રેગ્યુલર પાણી મળે એની જવાબદારી છે. સમગ્ર કડીમાં આજે સવારે મેં ન્યૂઝપેપરમાં વાંચ્યું, અગોલ ગામની અંદર ગરનાળું સાફના થવાના કારણે ગંદુ પાણી ગામમાં પહોંચી જવાનું છે. આવું ને આવું કોલાદ ગામની અંદર એવું છે કે ગામની અંદર એન્ટ્રી કરવી હોય તો તમારા તમારા પગ બગાડીને જ ગામમાં એન્ટ્રી થાય. મારા પોતાના ખાવડ ગામની અંદર પાછળ જે નેરિયું છે ત્યાં આગળ એટલી ગંદી વાસ આવે છે કે આખા ગામને બદતર હાલતમાં છે. આવા તો કડીની અંદર અઢળક ગામડાઓ છે જ્યાં બિસ્માર હાલતની અંદર રોડ રસ્તાઓ અને ગટરના નાળા પડ્યા છે અને સ્થાનિક તંત્રને એની કોઈ પડી નથી. અને કડીના કોઈ પણ ધારાસભ્ય પછી ચાહે અહીંયા બંને પાર્ટીને આપણે સત્તા આપી ચૂક્યા છીએ, તો કડીના કોઈ પણ ધારાસભ્ય હોય, એ કોંગ્રેસના હોય કે ભાજપના હોય, એ લોકો જો તમારા પ્રાણ પ્રશ્નો ઉપાડ્યા હોત તો કદાચ તમારા આ ઉમેદવારને એમના પોતાના ગામમાં તકલીફ ના પડી હોત અને મારે આ ઉમેદવારી ના કરવી પડી હોત. જો વ્યવસ્થિત શાસન થયું હોત તો કડીના એક સામાન્ય પરિવારના દીકરાએ આ રાજકારણમાં ઘૂસીને આ બદલાવ લાવવાની જવાબદારી ના લેવી પડી હોત. તો હું કડીના તમામે તમામ 3 લાખ વોટર્સને અને કડીની તમામે તમામ જનતાના આસપાસના તમામ લોકોને આહવાન કરું છું કે આપ મને એક મોકો આપો. 2 વર્ષની આ ટર્મ છે. આ 2 વર્ષમાં જો આપના લાગતા વળગતા તમામ જાતિ સમુદાયના પ્રશ્નો જો હું ના ઉપાડું અને કચકચાઈને આપની સાથે ના ઉભો રહું તો 2 વર્ષ પછી મને કાઢી મૂકજો. 2 વર્ષ માટે એક મોકો આપો. ભાજપ કોંગ્રેસની જે નીતિ તમારી પર દમનની નીતિ છે, જે તાનાશાહી છે, એનો હું પૂરજોર વિરોધ કરીશ. મારી જેટલી શક્તિ છે બધો હું એની પાછળ ઉપયોગ કરીશ અને આપના હકના અધિકાર માટે સતત લડતો રહીશ. આટલું તમને વચન આપું છું. સાથોસાથ એ પણ હું આ વિડીયોના મારફતે કહીશ કે પરિણામ જે બી આપ તમે મને જે બી આશીર્વાદ આપશો, હું આમને વચન આપું છું કે આપના આશીર્વાદના સરાખો પર રાખીને ચૂંટણીના પરિણામ બાદ પરિણામ જે પણ હશે તમારો દીકરો તમારી સાથે ઊભો રહેશે અને મરતા દમ સુધી તમારી સાથે રહેશે. જય ભીમ, જય ભારત, ઇન્કલાબ જિંદાબાદ.
કેમ્પેનની
મેઘના કેમ્પસ છે કડીમાં, એમાં છેલ્લા લગભગ 13 વર્ષથી મેનેજિંગ ડાયરેક્ટર તરીકે કાર્યરત છું, એટલે શિક્ષણ સાથે જોડાયેલો છું. આમ આદમી પાર્ટીમાં 2021થી જોડાયેલો છું, એજ્યુકેશન સેલ પ્રમુખ હતો. કડીમાં લગભગ 12 વર્ષથી હું અહીંયા 12-13 વર્ષથી આવું છું, એટલે ઘણા બધા મુદ્દાઓ કડીના છે.
જગદીશભાઈને તમે જંગી બહુમતીથી જીતાડશો તો એમાંથી કયા મુદ્દાઓ મહત્વના છે એની થોડી હું ચર્ચા કરવા માંગુ છું. આપણા આમ આદમી પાર્ટીનો મહત્વનો મુદ્દો છે રોજગારી અને શિક્ષણ. આપણી કડીની આજુબાજુ જોઈએ તો ઘણી બધી જીઆઈડીસીઓ બની ગઈ છે. ધારો કે તમે જુઓ તો છત્રાલ જીઆઈડીસી છે, બેચરાજી છે, વિરમગામ જીઆઈડીસી છે. પણ આ જીઆઈડીસીમાં ઘણી બધી કંપનીઓ આવી હોવા છતાં લોકલ લોકોને જે સ્થાનિક રોજગારી મળવી જોઈએ, મારા ત્યાં જે અભ્યાસ કરે છે વિદ્યાર્થીઓ, એના દ્વારા મને માહિતી એવી મળે કે સ્થાનિકોને જે રોજગારી મળવી જોઈએ એ રોજગારી મળતી નથી. એટલે અમારો મહત્વનો મુદ્દો એવો રહેશે કે જો જગદીશભાઈને તમે ચૂંટીને લાવશો તો સ્થાનિકોને 70થી 80% રોજગારી આપવામાં આવશે એવી અમે બાંયધરી આપીએ છીએ. એટલે રોજગારી એ બહુ મહત્વનો મુદ્દો છે જેને અમે આવરી લીધેલો છે. બીજો મુદ્દો એ છે કે કડીમાં નીતિનભાઈ એક્સ ડેપ્યુટી સીએમ હતા, બરોબર. આખા મહેસાણા જિલ્લાની વાત કરું શિક્ષણની, તો આખા મહેસાણા જિલ્લામાં કોઈ સરકારી પોલિટેકનિક નથી. એટલે વિદ્યાર્થીઓને જો અભ્યાસ કરવો હોય દસમા પછી તો સરકારી કોઈ પોલિટેકનિક નથી. ઇવન સરકારી એન્જિનિયરિંગ કોલેજ આખા મહેસાણા જિલ્લામાં નથી. કડીમાં તો નથી, પણ આખા મહેસાણા જિલ્લામાં નથી. તમે સરકારી મેડિકલ કોલેજ જુઓ તો સરકારી મેડિકલ કોલેજ ક્યાંય નથી આખા આખા મહેસાણા જિલ્લામાં. એટલે શિક્ષણ અને રોજગાર આ બે મહત્વના મુદ્દાઓ છે આમ આદમી પાર્ટીની. જો તમે જગદીશભાઈને ચૂંટીને લાવશો તો આ બંને મુદ્દા ઉપર અમે કામ કરીશું, સ્થાનિકોને રોજગાર આપીશું અને મહેસાણા જિલ્લામાં મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજ અને ડિપ્લોમા કોલેજની સ્થાપના કરીશું એવી અમે બાંયધરી આપીએ છીએ. નમસ્કાર.